હેલો મિત્રો, કેમ છો? Raj Officialમાં બધા મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઓનલાઇન પાર્સલ મંગાવ્યું હતું, તેની વાટ જોઈને હું અહીંયા ઊભો રહ્યો છું. તો મિત્રો, જોઈએ પાર્સલ આવે એટલે કેવી ક્વોલિટી અંદર આવે છે તે જોઈએ. ચલો મિત્રો, મળીએ પાર્સલ આવે ત્યારે. તો ફાઇનલી મિત્રો, જેની આપણે રાહ જોઈ રહ્યા હતા એ ભાઈ પાર્સલ લઈને આવી ગયો છે. એના જોડેથી મેં પાર્સલ લઈ લીધું, પછી એ ચાલતો થયો. તો ચલો મિત્રો, હવે કેમ છો મિત્રો? ફાઇનલી આપણું પાર્સલ આવી ગયું. મિત્રો, જે બાઇકવાળો ભાઈ હતો એ પાર્સલ લઈને આવી ગયો. તો મિત્રો, જોઈ શકો છો, આપણું પાર્સલ આવી ગયું છે. હવે હું ઘરે જઈને ખોલું છું કેવી ક્વોલિટી આવે છે અંદર. તો તમે જોઈ શકો છો મિત્રો, ફાઇનલી આપણું પાર્સલ આવી ગયું છે. તો આપણે ચલો એને ઓપન કરીને જોઈએ કેવી ક્વોલિટી અંદર આવે છે. બહુ મજબૂત છે, તૂટતું પણ નથી. જોઈ શકો છો શૂઝ. આપણા શૂઝ.
બંધ કરી ખાવો.